વડોદરા મહાનગરપાલિકા દ્વારા પશ્ચિમ ઝોનમાં ઘનકચરા સંકલન માટે નવીન વાહનોનું ફ્લેગ ઓફ કરાયું છે. લોકસુવિધા, પર્યાવરણની જાળવણીના હેતુથી પાલિકા દ્વારા પશ્ચિમ ઝોનમાં ઘનકચરાના ડોર ટુ ડોર કલેક્શન તેમજ ટ્રાન્સપોર્ટેશન માટે નવીન વાહનોનું ફ્લેગ ઓફ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ વીએમસી પશ્ચિમ ઝોનની કચેરી અકોટા ખાતે સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લ અને શહેરના મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે સંપન્ન થયો હતો. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે અકોટા વિધાન સભાના બેઠકના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, કેયુર રોકડિયા તેમજ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત પાલિકાના પદાધિકારીગણ અને કોર્પોરેટરો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા પશ્ચિમ ઝોનમાં, એટલે કે વોર્ડ નંબર આઠ, નવ, દસ, અગિયાર અને બાર, આ વિસ્તારના ત્રણ લાખ જેટલા મકાનોનો એનો તમામનો સર્વે કરીને, જીઓ ટેગિંગ કરીને, અત્યાધુનિક પદ્ધતિથી અને ત્રણસો ને સડસઠ જેટલા નવા વાહનો મૂકીને આજથી આગામી દસ વર્ષ સુધીનો જ્યારે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને એનાથી નાગરિકોની સુખાકારીમાં તો વૃદ્ધિ થવાની જ છે, પરંતુ તેમ છતાંય પર્યાવરણની જાળવણી પણ થશે અને સાથે સાથે જે ઘરના આજુબાજુમાં જે કચરો પડેલો છે તમામ ઉચકાઈ જશે. અને આજે જ્યારે મેયરશ્રીના હસ્તે આ કાર્યક્રમ હાથ ધરેલ છે ત્યારે વડોદરા મહાનગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે તમામ જે કર્મચારીઓ આ કામમાં જોડાયા તેમને પણ ખૂબ આભાર માનું છું.